અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ એક્યુપ્રેશર માટે આવે છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
છગનભાઈ, રહેવાનું રેલનગર રાજકોટ.
રહેવાનું? રાજકોટ. હવે તમને શું તકલીફ હતી?
કમરની તકલીફ હતી મને, બરાબર છે.
કેટલા સમયથી?
આજે ત્રીજો દિવસ છે, પોઈન્ટ લેવા આવું.
કેટલા સમયથી દુખતું હતું? કેટલા સમયથી દુખતું હતું?
સમયમાં તો બહુ એમ કે સાત આઠ વર્ષથી આ દુખાવો હતો કમરનો, અને છેલ્લા ત્રણ દિવસથી આ પોઈન્ટ લેવા આવું છું.
હા હા. આજે ત્રીજો દિવસ છે ને?
અત્યારે
આજે ત્રીજો દિવસ. હા, કેટલો ફાયદો?
હા, ત્રીજો દિવસ છે.
હા,
આજે મને નેવું ટકા ફેર છે.
નેવું ટકા કમ્પ્લીટ, નેવું ટકા ઉપર છે.
હા, નેવું ટકા ઉપર ફેર છે. હા,
બીજાને શું કહેવા માગો?
બીજાને એ કહેવા માગું છું કે મોંઘીદાટ દવા લેવા કરતાં આ મારા ખ્યાલથી આ તમે પોઈન્ટ લઈ જાઓ, બહુ સારું રિઝલ્ટ છે અને બહુ સારું કામ છે.
ત્રણ જ દિવસમાં તમને આટલો ફાયદો થયો.
હા, ત્રણ જ દિવસમાં મને પંચાણું ટકા, નેવું ટકા, પંચાણું ટકા જેવો ફેર છે.
તમે આવ્યા હતા કેવી રીતે અહીંયા?
મને વાયા વાયા અમારા ગામના બે ત્રણ જણા પોઈન્ટ અપાવી ગયા હતા. એ લોકોએ વાયા વાયા મેં સરનામું લઈને વાયા વાયા હું આવ્યો.
એને રેડી થઈ ગયું?
હા, એ લોકોને પણ સારું થઈ ગયું છે ને એ લોકોએ તે પછી મને સરનામું આપ્યું.
ઓકે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.